અમદાવાદના જૂના બળિયાદેવ મંદિરની લક્ષ્મીપુરા રોડની પાસે ઓડની ચાલી રહેલી આશરે પચીસ પરિવારો છેલ્લા અઢાર વર્ષથી વસવાટ કરી રહ્યા છે. આ પરિવારોને લાઇટ, પાણી, રોડની સમસ્યાઓ દૂર થતી નથી. તેમજ તંત્રએ બીજેપીના કોર્પોરેટરોને વારંવાર લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવામાં આવી છતાં ગરીબ પરિવારોની કાકલુદી કોઈ સાંભળવા તૈયાર નથી. તો આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આવનારી ચૂંટણીનો બહિષ્કાર કરશું તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે.
અમદાવાદના લાંભા વિસ્તારમાં લક્ષ્મીપુરા રોડની બાજુમાં ઓડની ચાલી આવેલી છે. છેલ્લા અઢાર વર્ષથી એના રહીશો પરેશાન થઈ ગયા છે. સ્ટ્રીટ લાઇટોના ઠેકાણા નથી, રોડના ઠેકાણા નથી. ચોમાસામાં એટલું બધું પાણી ભરાય છે કે નાના નાના બાળકોને સ્કૂલે જવું હોય કે એમના વાલીઓને બહાર કોઈ કામથી જવું હોય, એટલે કે રોડ ઉપર આવવું હોય તો એ ફાંફા પડી જાય છે. એટલું પાણી કમર સુધી ભરેલું જોવા મળે છે. હવે આ લોકોના આ લોકોએ વારંવાર અરજીઓ પણ કરી છે તંત્રના અધિકારીઓને, પણ બધા ખાલી ઠાલા આશ્વાસનો આપે છે અને આ લોકોને વોટ લેવા પૂરતી એમની ગરજ બતાવે છે, પછી દેખાતા જ નથી. સ્થાનિકો આપણી સાથે હાજર છે, જાણવાનો પ્રયત્ન કરીએ કે તેઓ શું કહેવા માગે છે. શું નામ બેન તમારું?
હું હીરાબેન વિનોદભાઈ ઓડ.
હીરાબેન, તમે એ જણાવો, તમે અહીંયા કેટલા વર્ષથી રહો છો અને કેટલી વસ્તી છે અહીંયા?
હા, અઢાર આ બે હજાર બેથી અમે અહીંયા રહીએ છીએ.
કેટલા કુટુંબો છે અહીંયા?
લગભગ અહીંયા વીસ ઘર હશે, વીસ ત્રણ ચાર.
હવે શું સમસ્યા શું છે
સમસ્યા છે કે અહીંયા પાણી, વરસાદનું પાણી ભરાઈ જાય છે. અત્યારે ચાલવામાં બી તકલીફ છે, રોડ બરાબર નથી. બાળકો ચાલે છે તો પડી જાય છે. સ્કૂલમાં જતા જતા એમને બહુ તકલીફ પડે છે.
અને તમે કોને કોને રજૂઆત કરી?
અમે આ કાળુભાઈ ભરવાડને, કોર્પોરેશન, હા એ, પછી આ જશોદાબેનને ને ભરતભાઈને, પેલા ઓફિસર છે કોણ છે એમને બી એમને આપ્યું છે બધા ડોક્યુમેન્ટ ઘર બના રોડ બનાવવા માટે.
એ કોણ છે? કોર્પોરેટર છે, બરાબર. બીજું કોણ?
એ બી દિલાસો આપીને કહે છે કે બસ બે દિવસમાં થઈ જશે, તમે ધક્કા ના ખાઓ, અઠવાડિયામાં થઈ જશે, તમે આ અહીંયા ઓફિસે ના આવો તો ઓફિસે આવીને તમારો ટાઈમ ખોટી ના કરો. એવી રીતે દિલાસો દઈને અમને પાછા મોકલી દેશે.
તમે જે ઓફિસમાં જાઓ છો ઓફિસ ક્યાં આવી?
એ નારોલ જઈએ છીએ અમે, નારોલ.
નારોલા ભરવાડ સાહેબ ત્યાં બેસે છે?
હા, ભરવાડ સાહેબ, કાળુભાઈ ભરવાડ બેસે છે ને ત્યાં જઈએ છીએ. તે જો અમને દરરોજ કે કાલે આવી જશે, કાલે તમારો રોડ થઈ જશે, દરરોજ કાલે કાલે જ કરશે. અમે અઠવાડિયામાં એક બે ધક્કા ખાઈએ છીએ. તો આવું અત્યારે તો અમે મહિનાથી જ ખાઈએ છીએ અને ગયા વર્ષે બી ગયા હતા, પણ એ લોકો કહે છે આ થઈ જશે, થઈ જશે, પણ કશું કરતા નથી. અમે કીધું અમે કંઈક આપીએ તો કશું ના ના તમારે કંઈ આપવાની જરૂર નથી, અમે કરી દઈશું તમારું ઘર.
વેરો ભરો તો વેરો, લાઇટ બિલ બધું,
હા, વેરા છે ને અમારા જોડે, વેરા પર. હા, લાઇટ બિલ વેરો ભરીએ છીએ.
એટલે ટૂંકમાં કાગળિયા બધા તમારી જોડે, તેમ છતાં તમને સગવડ નથી મળતી.
હા હા, કાગળિયા બધા છે, અકાણી છે અમારા જોડે, બધું છે.
છેલ્લે ક્યારે મળવા ગયા તમે?
હમણાં તમે આ મહિને ભરી નાખ્યું.
ના ના, આ લોકોને રજૂઆત કરવા છેલ્લે ક્યારે ગયા?
હા, હમણાં તો આ શુક્રવાર શુક્રવારે ગયા હતા, ગયા શુક્રવારે.
એટલે ખાલી આશ્વાસન જ આપે છે.
આશ્વાસન જ આપે છે કે તમે અહીંયા આવો નહીં, તમે ધક્કા ખાશો નહીં, અમે આવી જઈશું, તમારો રસ્તો બનાવી દઈશું, લાઇટના થાંભલા આવી જશે, એવું બધું દિલાસો આપે ખાલી, પણ આવતા નથી.
ને કેટલાય વર્ષથી આવું ધક્કા ખવડાઈ ખવડાઈ જ કરે છે, પણ અમને કંઈ કહેતા જ નથી કે ક્યારે આવશે. કાલે આવી જશે. મેં કીધું કાલે કઈ રીતે બધું કશું ડો- પેલું આ શું કહે છે એ આવી જશે કે રોડ બનવા માટે બ્લોક આવે છે ને, બ્લોક નાખાઈ દઈશું, કાલે જ આવી જશે એવું કહીને અમને ઘરે મોકલી દે છે, પણ પછી આવતા નથી.
બ્લોક આવી જશે, આ સ્ટોરી એ બિચારા છેલ્લા કેટલાય વર્ષોથી સાંભળે છે. સામેથી બ્લોકની વાત કરે છે. આપણે જરૂરિયાત તો શું છે? સ્ટ્રીટ લાઇટની છે, આ રોડની છે, એ સિવાય નાની મોટી બીજી ઘણી સમસ્યાઓ છે. એ તો અંદર ઉતરીએ ત્યારે ખબર પડે કે આ લોકો જોડે કેવો અન્યાય થયો છે. વારંવાર રજૂઆત કરે, સ્થાનિક કોર્પોરેટર ખાલી આશ્વાસન આપે છે કે ભાઈ થઈ જશે, થઈ જશે, થઈ જશે, પણ ફિક્સ તારીખ નથી આપતા કે ભાઈ આ દિવસે, આ મહિનામાં, આટલા વાગે, આ તારીખે પતી જશે. તમારામાં એટલી બધો આત્મવિશ્વાસ મજબૂત હોય તમારો અને તમે ખરેખર વચનબદ્ધ હો આ લોકોની સાથે. આ તમારા વોટરો છે ભાઈ, આ કંઈ બીજા બહારથી નથી આવ્યા, આ કોઈ પાકિસ્તાનના નાગરિકો નથી, આ અહીંના જ છે. આ તમારા વોટરો છે, એમનું ધ્યાન રાખો, એમની માગણીઓને સંતોષો, પૂરી કરો. નહીં તો તમારે આવનારી ચૂંટણીમાં, ચાહે સ્વરાજની ચૂંટણી હોય કે વિધાનસભાની હોય, તમને સો ટકા મુશ્કેલી પડવાની છે, તે નિશ્ચિત છે. હવે જોવાનું એ રહેશે કે આ જે કોર્પોરેટરો તંત્ર જાગે છે કે પછી એમની એ જ અવસ્થામાં રહે છે, એ જોવાનું રહ્યું. જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.